કૌશિકભાઈ વેકરિયાના પત્રકાંડના મહિલા આરોપીને મળવા પહોંચ્યા જેનીબેન ઠુમ્મર. અમરેલી જિલ્લા જેલ ખાતે લીગલ સેલના વકીલો સાથે જેનીબેન ઠુમ્મર પહોંચ્યા અમરેલી જિલ્લા જેલ ખાતે. ભાજપના નેતાઓ પર જેનીબેન ઠુમ્મરના પ્રહારો. બપોર પછી ભાજપના નેતાઓએ રિકન્સ્ટ્રક્શનનું નવું નામ આપ્યું છે. મહિલાનું રિકન્સ્ટ્રક્શન કે સરઘસ કહેવાય? મહિલાને મળીને જેનીબેન ઠુમ્મરે મહિલાની રિમાન્ડ માંગવાની જરૂર, માનવીય અભિગમની જરૂર ન હતી. ભારતીય જનતા પાર્ટીના ત્રણ કાર્યકર જેમણે કોઈની હત્યા કે બળાત્કાર નહોતો કર્યો. હત્યારા, ડ્રગ્સના માફિયા, રેતી માફિયાને પકડવાની જરૂર હતી. પત્ર લખ્યો તેને પકડીને તમે એવી મોટી છાપ ઊભી કરવા માંગો છો? મહિલાની વાત આવે ત્યારે પક્ષ પક્ષથી ઉઠીને અવાજ ઉઠાવવો જોઈએ. દીકરીને આજથી લઈને દીકરીને ઘરે ના પહોંચાડું ત્યાં સુધી મહિલાના પરિવાર સાથે રહીશ. જે પક્ષના આરોપી કાર્યકરોને વકીલોના મળતા હોય ત્યારે સરકાર પર આશાઓ રાખવી પોકળ છે તેવું જેનીબેન ઠુમ્મર દ્વારા કહેવાયું.
જે પ્રમાણે અમરેલીનું પ્રકરણ અત્યારે આખા ગુજરાતમાં ટોક ઓફ ટાઉન બનેલું છે, જે પ્રમાણે દીકરીનું રિકન્સ્ટ્રક્શન હવે પાછું નવું નામ લાવ્યા છે. આજના હમણાં બપોર પછીનો નવો વર્ડ લાવ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એ કોઈ સરઘસ નહોતું, રિકન્સ્ટ્રક્શન કરવાનું હતું. કઈ ટાઈપનું રિકન્સ્ટ્રક્શન હતું? એ જે નેતાઓએ આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ કોઈ સરઘસ નહોતું, એમને હું વિનંતી કરું છું કે અહીંયા ઓન ગ્રાઉન્ડ મીડિયાના દરેક, અમરેલી જિલ્લાના દરેક મીડિયાના મોબાઈલમાં એનું રેકોર્ડ છે કે એને રિકન્સ્ટ્રક્શન કહી શકાય કે એને સરઘસ કહી શકાય, એ આપ જ જોઈને નક્કી કરશો એવી વિનંતી કરું છું. બીજું, કોંગ્રેસ પક્ષને ભાંડવાનું તમે બંધ કરો. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કથની અને કરનીમાં ફરક આવે છે, જે પ્રમાણે તમારું વલણ છે, સામાન્ય પ્રજા પરેશાન થતી હોય તો થાય, સામાન્ય પ્રજાને કોઈ પણ પ્રકારે મુશ્કેલી જ્યારે પડે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાન કે પ્રજામાંથી એકની પસંદગી કરવાની આવે ત્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા આગેવાન કે કાર્યકર્તાઓ કે એને કોઈ મદદરૂપ થતાનો પક્ષ લેવામાં આવે છે, ચાહે પક્ષ ગલત રીતના, ખોટી રીતના લેવામાં આવતો હોય છતાં પણ. અત્યારે હું દીકરીને પોતે એની સાથે અંદર મળીને વાત કરીને નીકળી છું. એની સાથે સંપૂર્ણપણે એને જે રાત્રે 12 વાગે ઘરેથી ઉઠાવવામાં આવી ત્યારથી લઈને એને જે રિમાન્ડ માંગી, રિમાન્ડ ન માંગી હોત તો પણ ચાલત. જો માનવતા મરી ન પરવારી હોત તો રિમાન્ડ માંગવાની જરૂર નહોતી. પણ ખેર, તમને એવું હશે કે અમારે ક્યાંક થોડું જોર જબરદસ્તી કરીને એક છાપ બેસાડવી હતી તો રિમાન્ડ માંગી. હજી પણ દીકરી અંદર છે. અમારા બંને વકીલોની ટીમ અહીંયા એમની સાથે જ દીકરીને મળવા ગઈ હતી, લીગલ પ્રોસેસ કરી રહ્યા છે. જોવાની વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ કાર્યકરો કે જેણે પત્ર લખ્યો છે, કોઈની હત્યા નથી કરી, કોઈનું બળાત્કાર કરીને કોઈની સાથે ઉપકૃત્ય નથી કર્યું. તમારી એટલી બધી જો કાયદો ને વ્યવસ્થા જાળવવાની વાત હતી તો તમારે હત્યારાઓ પકડવાની જરૂર હતી. ડ્રગ્સના જે પેલા હતા ડ્રગ્સ જે વેચે છે એને પકડવાની જરૂર હતી, રેતીના માફિયાઓને પકડવાની જરૂર હતી. પત્ર લખ્યો ને એને તમે પકડીને તમે એવી છાપ છોડવા માંગો છો કે અમે બહુ મોટું કામ કર્યું છે. તમે વિચાર કરો, એમના પક્ષના, હું તો કોંગ્રેસ પક્ષની આગેવાન, ચૂંટણી પણ લડી છું, છતાં પણ હું કહું છું કે પક્ષથી પરે રહીને પ્રજાના પ્રશ્નોનો અવાજ આપવો જોઈએ. મહિલાની જ્યારે વાત આવે, ખૂબ સંવેદનશીલ આ મુદ્દો કહેવાય. જ્યારે મહિલાને બાળકની વાત આવતી હોય ત્યારે કોઈ પક્ષ મૂકીને જેનાથી પણ અવાજ ઉઠે એને અવાજ ઉઠાવવો જોઈએ. એટલે મારી ફરજ સમજીને મહિલા તરીકે આ દીકરીનો અવાજ બનવા માટે આવી એના પરિવાર સાથે તમારા માધ્યમથી ગુજરાતની જનતાને ને તમને પણ કહેવા માગું છું કે આજથી લઈને જ્યાં સુધી આ દીકરીને એના ઘરે નહીં પહોંચાડું ત્યાં સુધીના પરિવાર સાથે હું રહેવાની છું. કારણ કે આ પક્ષમાં, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, ભારતીય જનતા પાર્ટીના જે અંદર ત્રણ એમના જ કાર્યકરો કે જેમણે સિંચન કરવામાં, પક્ષનું સિંચન કરવામાં કંઈ બાકી નથી રાખ્યું, એમને પણ વકીલો ન મળતા હોય તો આપના માધ્યમથી ગુજરાતની પ્રજાને જણાવવા માંગુ છું કે તમારા સુરક્ષાની જવાબદારી તમારી પોતાની છે. સરકાર પર અપેક્ષા રાખવી પોકળ છે ને જ્યારે કોઈ આ વાત કે મુદ્દો ચગશે તો આ તો રિકન્સ્ટ્રક્શન હતું ને આ તો કોઈ સરઘસ નહોતું ને આ તો લીગલ ખાલી પ્રોસિજર હતી. લીગલ પ્રોસિજરમાં રાત્રે 12 વાગે દીકરીને પકડી ન શકાય, દીકરીને પ્રેસ કોન્ફરન્સ જ્યારે પોલીસ કરતી હોય ત્યારે પાછળ ઊભી ન રાખી શકાય, એની આઈડેન્ટિટી છતી ન કરી શકાય. સરઘસમાં એને ખુલ્લા મોઢે ન કાઢી હોત તો એ તમારું એવડો મોટો કોઈ મુદ્દો નહોતો, ફેરવી ન શકાય. પણ આ દીકરી એક વખત બહાર આવે પછીના મુદ્દાઓ છે. ત્યાં સુધી જે લીગલ પ્રોસિજર ચાલે છે એમાં વકીલ સાહેબ જે એમનો કેસ લડી રહ્યા છે
પણ જો રાજકીય હથિયાર ન બને.
એ તમને વધારે વાત કરશે. એટલે સંદીપભાઈ અમારા પંડ્યા આ કેસ દીકરીનો લડી રહ્યા છે અને સતત અમે સંપર્કમાં રહીને આપના માધ્યમથી, કારણ કે આ ગુજરાતમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે, એટલે સંપૂર્ણ માહિતી આપને પહોંચાડતા રહીશું. સંદીપભાઈને.
મારું નામ એડવોકેટ સંદીપ પંડ્યા છે. હું આ પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો એડવોકેટ તરીકે હું કામ કરું છું. બેનની પહેલી જે અરજી હતી તે કોર્ટે નામંજૂર કરી હતી. આજરોજ મેં પાયલબેન અશ્વિનભાઈ ગોટીની સેશન્સ કોર્ટમાં જામીન અરજી ફાઇલ કરેલી છે અને આગામી દિવસોમાં કાયદો કાયદાનું કામ કરશે. બંધારણની દ્રષ્ટિએ બેનને ન્યાય મળશે, મને એવો સંપૂર્ણ વિશ્વાસ છે બંધારણ ઉપર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.